નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીનું નામ લઈ વિદ્યા આપનાર મા સરસ્વતીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન કરી આજે આપણે તત્પુરુષ સમાસ વિશે વિસ્તૃત સમજ મેળવશું. અત્યાર સુધીમાં આપણે ચાર સમાસ છે એ આગળ પણ એની વિશે ડીપમાં માહિતી મેળવેલી છે. ખૂબ જ સરળતાથી યાદ રહી જાય એ રીતે છેલ્લે પણ માહિતી આપેલી છે વિડીયોના અંતમાં કે કઈ રીતે ટૂંકમાં તમે યાદ રાખી શકો કે આ સમાસને આપણે કઈ રીતે ઓળખવું. તો સૌથી પહેલાં શબ્દશઃ સમજૂતી મેળવશું અને ત્યાર પછી ટૂંકમાં આપણે સરળતાથી કઈ રીતે યાદ રાખી શકીએ કે આ દ્વારા જ તત્પુરુષ સમાસ થાય એની સમજ પણ મેળવીશું. जिन शब्द समूहों यानी सामासिक पदों में द्वितीय पद प्रधान होता है उनमें तत्पुरुष समास माना जाता है। तत्पुरुष समास के निम्न 7 भेद किए जाते हैं। એટલે કે તત્પુરુષ સમાસ છે એના પણ પેટા પ્રકાર 7 છે. એ કઈ રીતે બને? તો કે વિભક્તિ છે, 8 વિભક્તિ છે. 8 વિભક્તિ છે. પ્રથમ વિભક્તિ છે એમાં શૂન્ય પ્રત્યય છે, એટલે એમાં એક પણ પ્રત્યય નથી, એટલા માટે જે અન્ય 7 વિભક્તિ વધે છે, દ્વિતીય, તૃતીય, ચતુર્થ, એ અન્ય જે 7 વિભક્તિ બાકી છે એ બાકી 7 વિભક્તિમાં જે જે પ્રત્યય લાગે છે એ પ્રત્યયના આધારે તત્પુરુષના પેટા પ્રકાર પડે છે. જ્યારે આપણે સમાસને ઓળખવાનો થાય છે ત્યારે પેટા પ્રકારના આધારે નહીં, માત્ર તત્પુરુષ સમાસ કોને કહેવાય, કયા પ્રત્યય લાગે એના આધારે જ ઓળખવાનો છે. પરંતુ જો તમે વિભક્તિના પ્રત્યય દ્વારા યાદ કરેલું છે, શીખેલું છે, તો ત્યાર પછી ક્યારેય પણ ભૂલાય નહીં. અહીંયા બતાવેલા છે કે વિભક્તિના આધારે કયા એના સમાસ છે, તત્પુરુષ સમાસના ભેદ કયા પ્રકાર પડે છે. તો વિભક્તિના પ્રકારની સાથે દર્શાવેલું છે. પ્રકાર, સમાસ અને એનો વિગ્રહ. સમાસ એટલે કે જે સામાસિક પદ આપેલું હોય, શબ્દ આપેલો હોય તે. કર્મ તત્પુરુષ સમાસ. શબ્દ આપેલો છે સ્વર્ગ પ્રાપ્ત, તો સ્વર્ગ કો પ્રાપ્ત, હસ્તગત, તો હસ્ત કો ગ ત. કો શું છે? કર્મ વિભક્તિ છે, એનો પ્રત્યય છે કો.
તો શબ્દની અંદર જ્યારે કો પ્રત્યય લાગે છે ત્યારે કયો સમાસ થાય? તો કે તત્પુરુષ સમાસ. ત્યાર પછી કરણ તત્પુરુષ. કરણ એ સાધનના અર્થમાં છે. મંત્ર મુગ્ધ, જ્યોતિહીન, ચિંતાતુર. તો મંત્ર સે મુક્ત, જ્યોતિ સે હીન, ચિંતા સે આતુર. અહીંયા સે શબ્દ શું દર્શાવે છે? તો કે વિભક્તિનો પ્રત્યય છે, કરણ વિભક્તિનો પ્રત્યય છે, એટલે કરણ તત્પુરુષ સમાસ. ત્યાર પછી સંપ્રદાન તત્પુરુષ. શબ્દ આપેલા છે વિદ્યાલય, ગુરુદક્ષિણા, દેશભક્તિ. તો વિદ્યા કે લીએ આલય, ગુરુ કે લીએ દક્ષિણા, દેશ કે લીએ ભક્તિ. અહીંયા કે લીએ શું દર્શાવે છે? તો કે કે લીએ છે એ સંપ્રદાન તત્પુરુષના પ્રત્યય છે. જે વિભક્તિ છે એનો પ્રત્યય છે. કે લીએ પ્રત્યય લાગે છે ત્યારે કયો સમાસ થાય? તો કે કે લીએ પ્રત્યય લાગે ત્યારે તત્પુરુષ સમાસ થાય અને એના પેટા પ્રકારનું નામ પૂછ્યું હોય તો સંપ્રદાન તત્પુરુષ સમાસ. ત્યાર પછી અપાદાન તત્પુરુષ. શબ્દ આપેલા છે પથ ભ્રષ્ટ, ધર્મ વિમુખ, પદ મુક્ત. અહીંયા છૂટા પડવાનો ભાવ બતાવે કે પથ સે ભ્રષ્ટ, ધર્મ સે વિમુખ, પદ સે મુક્ત. તો અહીંયા સે શું દર્શાવે છે? તો કે વિભક્તિનો પ્રત્યય છે. જ્યારે વિભક્તિનો પ્રત્યય લાગે ત્યારે તત્પુરુષ સમાસ થાય. જો ડીપમાં પૂછેલું છે કયો તત્પુરુષ સમાસ થાય, તો એ કયો ભાવ દર્શાવે છે એ જોઈ અને એને આપણે સરળતાથી સમજ આવી જાય. સંબંધ તત્પુરુષ, પિતૃપક્ષ, મૃગ શિશુ, મેઘખંડ. તો પિતા કા પક્ષ, મૃગ કા શિશુ, મેઘો કે ખંડ. અહીંયા કા કે એ શું દર્શાવે છે? તો કે વિભક્તિના પ્રત્યય દર્શાવે છે, જેના લીધે એ શું દર્શાવે? તો કે એકનો બીજા સાથેનો સંબંધ બતાવે. એ સંબંધ બતાવવા માટે કા કે પ્રત્યય મૂકેલા છે, એટલે તત્પુરુષ સમાસ. અધિકરણ તત્પુરુષ, જલક્રીડા, વ્યવહાર કુશલ, કર્મ વીર. તો કર્મ વીર. અહીંયા મેં પ્રત્યય કયો લાગે છે અધિકરણમાં? તો કે મેં. જલ મેં ક્રીડા, વ્યવહાર મેં કુશલ, કર્મ મેં વીર. જ્યારે મેં પ્રત્યય લાગે છે ત્યારે પણ તત્પુરુષ સમાસ થશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી સરળ જો તમારે કંઈ યાદ રાખવું છે તો માત્ર એટલું જ યાદ રાખવાનું કે જ્યારે જ્યારે સમાસ માટે શબ્દ આપેલો છે, સામાસિક પદ આપેલું છે, ત્યારે કોઈ પણ વિભક્તિના પ્રત્યય દ્વારા એનો વિગ્રહ થાય છે ત્યારે તે કયો સમાસ થાય? તત્પુરુષ સમાસ. ફરી એકવાર યાદ રાખો કે વિભક્તિના પ્રત્યય દ્વારા જે શબ્દનો વિગ્રહ છૂટો થાય એ સમાસ કયો સમાસ થાય? તો કે તત્પુરુષ સમાસ. અન્ય ઉદાહરણ જોઈએ. રાજપુત્ર, તો રાજા કા પુત્ર. મુંડમાલા, મુંડો કી માલા. સુખ પ્રાપ્ત, સુખ કો પ્રાપ્ત. ધ્યાન મગ્ન, તો ધ્યાન મેં મગ્ન. પ્રેમ પૂર્ણ, પ્રેમ સે પૂર્ણ. અહીંયા જો શબ્દ જોઈ અને આપણે વિગ્રહ કરતા પણ આવડી જાય. જો રાજપુત્ર તો આપણે સરળતાથી સમજાઈ જાય કે રાજા કા પુત્ર. મુંડમાલા તો મુંડો કી માલા, કયો પ્રત્યય લાગે એ પણ આપણે સમજાઈ જાય. સુખ પ્રાપ્ત તો સુખ કો પ્રાપ્ત. ધ્યાન મેં મગ્ન, આપણે સરળતાથી ખબર પડી જાય કે આ જ રીતે એનો વિગ્રહ થાય વિભક્તિના પ્રત્યય સમજ્યા પછી. પ્રેમ પૂર્ણ, પ્રેમ સે પૂર્ણ. જો પ્રેમ કા પૂર્ણ, પ્રેમ કી પૂર્ણ લાગે? ના લાગે, કારણ કે સરળતાથી સમજાઈ જાય કે પ્રેમ સે પૂર્ણ. તો અહીંયા જે કા, કી, કો, મે, સે એ બધા શું છે? તો કે વિભક્તિના પ્રત્યય છે. એટલા માટે વારે વારે કહું છું કે ઇન સમાસો કે વિગ્રહ મેં का, की, को, में, से इन कारक વિભક્તિઓ કા પ્રયોગ હુઆ હે. કારક એ પ્રત્યયના અર્થમાં છે કે વિભક્તિના પ્રત્યય જ્યારે લાગે છે ત્યારે તત્પુરુષ સમાસ થાય. જો તમારે માત્ર ટ્રીક દ્વારા યાદ રાખવું છે, આની પહેલાંના વિડીયોમાં પણ આપેલી છે ટ્રીક, કે ટ્રીક દ્વારા માત્ર એક બે શબ્દ દ્વારા, વાક્ય દ્વારા તમારે યાદ રાખવું છે, તો એટલું જ યાદ રાખવાનું કે વિભક્તિના પ્રત્યય દ્વારા જ્યારે જે શબ્દનો વિગ્રહ થાય ત્યારે તે શબ્દ તત્પુરુષ સમાસ બને. અહીંયા માહિતી આપેલી છે કે કયા પ્રત્યય કયા કારકના છે. તો का और की विभक्तियाँ संबंध कारक की है, को विभक्ति कर्म कारक की है, में विभक्ति अधिकरण कारक की है, से विभक्ति करण कारक की है। सामासिक शब्दों में इन વિભક્તિઓ का લોપ હો ગયા હોતા હે. એટલે કે જે શબ્દ આપેલો છે આપણે સમાસ માટે જે પૂછેલું છે એની અંદર શું હોય? તો કે વિભક્તિનો પ્રત્યય છે એનો લોપ થઈ ગયો હોય, એને દૂર કરીને બંને શબ્દને સાથે જોડીને લખવામાં આપી દીધા હોય. तत्पुरुष समास का एक अन्य प्रकार भी है, जिसे उपपद तत्पुरुष समास कहते हैं। જેવી રીતે ગુજરાતીમાં છે ઉપપદ સમાસ ખાલી આવે છે, એની અંદર નાર પ્રત્યય લાગે, ક્રિયા કરનાર બતાવે. તો એવી જ રીતે તત્પુરુષની અંદર હિન્દીની અંદર તત્પુરુષ સમાસ અને એના પેટા પ્રકાર આપણે જોયા વિભક્તિના આધારે, એમાં પણ એક અન્ય પેટા પ્રકાર પડે છે ઉપપદ તત્પુરુષ સમાસ. એ પણ સરળ છે. ગુજરાતીમાં તમને યાદ છે, ઉપપદની અંદર નાર પ્રત્યય લાગે ને ક્રિયા કરનાર બતાવે, તો એ જ રીતે ઉપપદ તત્પુરુષ સમાસ છે એ ઓળખવાનો છે કે ક્રિયા છે એ કરનાર છે એ થતી હોય એવું જ્યારે બતાવતા હોય ત્યારે કયો સમાસ થાય? તો કે ઉપપદ તત્પુરુષ સમાસ. શબ્દ સમૂહ દ્વારા આપણે માહિતી મેળવીએ. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો મારી આ ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. उपपद तत्पुरुष समास। जब तत्पुरुष समास का दूसरा पद ऐसा कृदंत हो जिसका स्वतंत्र उपयोग न हो सकता हो, उस समास को उपपद तत्पुरुष समास कहते हैं। કે પાછળનું જે પૂર્વપદ અને ઉત્તરપદ આપેલા હોય છે એની અંદર ઉત્તરપદ કેવું હોય કે એને સ્વતંત્ર રીતે આપણે લખી શકીએ નહીં, અને જો સ્વતંત્ર રીતે લખી શકીએ કે બોલી શકીએ ત્યારે એનો અર્થ કેવો લાગે છે? અપૂર્ણ લાગે છે, કંઈક ઘટતું હોય એવો એનો અર્થ લાગે ત્યારે શું થાય? તો કે ઉપપદ તત્પુરુષ સમાસ. ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. ગિરિધર તો ગિરી કો ધારણ કરને વાલા, રાજનીતિજ્ઞ તો રાજનીતિ કો જાનને વાલા, મનોહર તો મન કો હરને વાલા. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ રીતે સરળતાથી યાદ રાખશો કે વિભક્તિના જે શબ્દની અંદર વિભક્તિનો પ્રત્યય લાગે છે તે તત્પુરુષ સમાસ થશે. કયો સમાસ? તો કે તત્પુરુષ સમાસ. કમેન્ટમાં પણ તમારે જણાવવાનું છે કે વિભક્તિના પ્રત્યય લાગે ત્યારે કયો સમાસ થાય?
વિભક્તિના પ્રત્યય લાગે ત્યારે કયો સમાસ થાય? તો કે તત્પુરુષ સમાસ. ઉપપદ તત્પુરુષ છે, હિન્દીમાં આવે છે, ગુજરાતીમાં એને માત્ર ઉપપદ સમાસ કહેવામાં આવે છે. હિન્દીમાં એને ઉપપદ તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે કે એમાં પાછળનો શબ્દ જોવાનો છે. પાછળનું જે પદ છે, ઉત્તર પદ છે, એ સ્વતંત્ર લખવામાં બોલવામાં આવે તો એ કેવું લાગે છે? તો કે અધૂરું લાગે છે. ક્રિયા જે કરતા હોય છે અધૂરી ગણાય છે. ત્યારે શું કયો સમાસ થાય? તો કે તત્પુરુષ સમાસ. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાને બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો.